તો ગાઈસ, આ પણ ખરીદી શકો છો અહીંયા આવો તો. રેબેન પોલોરાઇડ ગ્લાસ છે બધા, તમને તડકામાં ખૂબ જ મદદ આપશે. બાપા, ચશ્મા બસમાં લેવા છે? બાપા ના પાડે છે, નહીં તો દબંગ દબંગવાળા લઈ લે બાપા માટે, નહીં? હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો સુંધા માતા રાત્રિ રોકાયા હતા, તમે આના પહેલાંના બ્લોગમાં જોયું જ હશે. તો અત્યારે સવારે નાઈને ફ્રેશ થઈ ગયો છું. હવે નાસ્તો કરીને પછી દર્શન કરવા જઈશું. જ્યાં રાત્રે રોકાયા હતા ત્યાં ભાડું ખૂબ જ હતું, લગભગ પિસ્તાલીસો રૂપિયા. એટલે જુઓ ને બધું, અને એક એક્સ્ટ્રા બેડ લીધો હતો, એટલે બધું થઈને પાંચેક હજાર જેવું થઈ ગયું હતું. પણ સગવડ સારી હતી, ઊંઘ પણ સારી આવી ગઈ. જોઈ શકો છો, આવું નામ આપ્યું છે રિસોર્ટ. હોટલનું નામ તો હું પણ ભૂલી ગયો અત્યારે, યાદ નહીં, પણ રિસોર્ટ છે એવું છે. આ જો હોટલ છે આગળ, અને અહીંયા આવી રીતના બીજા બધાને જેને, કારણ કે રશ ખૂબ જ હતો અહીંયા ભીડ, એટલા માટે થઈને આવી રીતના બેડ ને એવું બધું અંદર બતાવું તમને. જો આવી રીતના ખાટલા ને એવું બધું હતું, જેને લેવો હોય લઈ શકે. જો સામે પહાડ, મસ્ત વ્યૂ છે. સામે સુંધા માતાનો ડુંગર દેખાય છે. જો અમુક રિસોર્ટનું જે આ બનાવ્યા છે રૂમ, એનું કામકાજ હજુ બાકી છે, ચાલુ છે અમુકનું. અહીંયા ફર્સ્ટ રૂમ જે દેખાય છે, અમે ત્યાં આગળ રોકાયા હતા. જ્યોતિર, ગુડ મોર્નિંગ. જ્યોતિર અમારા આજે રાત્રે મસ્ત ઊંઘ આવી ગઈ હતી અને પહેલા દિવસે ગ્રીન કલરનો, કાલે રેડ કલરનો, આજે બ્લેક કલરનો કોટ સેટ પહેરીને અમારે તૈયાર થઈ ગયો છે. એટલે એના દીગણાના ત્રણ જોડિયા જ પૂરા થઈ ગયા.
સ્પેર સાબુથી ના આવ્યો કે?
કયા સાબુથી ના?
કયા સાબુથી ના આવ્યો બેટા?
હા, સ્ક્વેર.
સ્પેરથી ના આવ્યો.
ચોરસ ના કહેવાય, સ્ક્વેર કહેવાય.
સ્પેર.
ઓહ, ઇંગ્લિશ બોલશો એમ?
ટ્રાયેંગલ, સ્ક્વેર.
હમ.
એવું આવડે છે, એ આવડે ગુજરાત.
નાસ્તો શું કરવો છે વધારે? ઇડલી ખાવી છે? હા, તો ફ્રેન્ચ ફ્રાઈઝ રાતે તો ખાધી હતી.
હજુ આમ પડી ને ઓલા.
એ ના, રાતની પડી છે, ના ખવાય બેટા. આપણે હમણાં નવી લઈ લઈએ ને. તો ગાઈસ, પાર્કિંગમાંથી હવે ગાડી બહાર કાઢી દીધી. હવે ગાડી બહાર મૂકી દઈએ અને ચેકઆઉટ કરી લીધો છે રૂમ. નાસ્તો ને એવું બધું કરીએ પછી અહીંયા હોટલમાં. જો ગાઈસ, સામે સુંધા માતાજીનો પર્વત દેખાય છે, ડુંગર. અહીંયા રોકાયા હતા અમે. નામ છે અનમોલ રિસોર્ટ એન્ડ રેસ્ટોરન્ટ. તો રૂમ્સ તો બહુ જ સરસ હતા, ઊંઘ આવી ગઈ સારી. આ એમનો રિસોર્ટ છે, અહીંયા રેસ્ટોરન્ટ પર છે. એનો ફૂડ પણ અહીંનું બહુ સરસ હતું. અમે જ્યાં રાજસ્થાનમાં ફર્યા એના કરતાં તો સૌથી બેટર ફૂડ અહીંયા મળ્યું જમવાનું, તો સારું લાગ્યું રાત્રે. તો ભાઈ તૈયાર થઈ ગયા છે, નાહી ધોઈને રેડી. જ્યોતિ આવી ગયો છે, પપ્પા બી રેડી થઈ ગયા છે. તો હવે અંદર રેસ્ટોરન્ટમાં જઈને નાસ્તો કરી લઈએ.
હા જ્યોતિ, તને ખાઈ જઈએ ને? તું ટેબલ પર આવ્યો ને, હવે તને ખાઈ જાઉં. તું નાસ્તો છો ને, ખાઈ જાઉં તને? હા હા, ખાઈ જવું પડે. અલે ખાઈ જાઉં, ખાઈ જાઉં, ખાઈ જાઉં, ખાઈ જાઉં, ખાઈ જાઉં, ખાઈ જાઉં. ચલો હવે ખાવા જમવાના આવશે, ટેબલ પર નાસવું હોય. એ ઊભો થા, ઊભો થા, ઊભો થા. તોફાની. ગાઈસ, મારા અને જ્યોતિર વચ્ચે અમે પેપર પ્લેન ઢોસા મંગાવી દીધો છે, તો હવે નાસ્તો કરી લઈએ. કોફી આવી નથી હજુ, તો કોફી આવે એટલે કોફી પી લઈએ. તો ગાઈસ, હવે અમે બધા સુંધા માતાજી, ચામુંડા માતાજીના મંદિર તરફ, પર્વત તરફ જઈ રહ્યા છીએ. ત્યાં ગાડી પાર્ક કરી દઈશું, પછી પપ્પાને બાયપાસ કરાયેલી છે એટલે ચડીને નહીં જઈએ, રોપવેમાં જ જતા રહીશું બધા દર્શન કરવા માટે. વ્લોગમાં બના રહ્યો, તમને માતાજીના દર્શન કરાવશું. તો ગાઈસ, સુંધા મેન ગેટમાં અંદર એન્ટ્રી લઈ લીધી છે અમે. હવે કાર પાર્કિંગમાં મૂકીને પછી મંદિર તરફ આગળ વધીએ. તો ગાઈસ, જ્યોતિરના પપ્પાએ તેડી લીધો છે. મેં કીધું પણ ના પાડે છે, દાદા તેડે મને. હવે જઈએ મંદિર તરફ. આ જો મંદિરના પ્રાંગણમાં બધું શેડ મોટો બનાવેલો છે અને બધી નાસ્તા પાણીની, ચા, કોફી, નાસ્તો, રમકડાઓની દુકાન છે. કંઈ ખરીદી કરવી હોય એના પણ સ્ટોરો છે. ફુવા, મોટા બાપુ ને ફઈને બધા આવે છે જોડે. આ શેડ આરામ કરવા માટે છે. અહીંયા તમે રાત્રે સૂઈ પણ શકો છો, કોઈને સૂવું હોય તો. સગવડ સારી કરેલી છે. હવે જઈએ મંદિર તરફ. તો ગાઈસ, લગભગ નવ વાગ્યા છે તો પણ ખાસી બધી ભીડ અહીંયા થઈ ગઈ છે, કારણ કે સવારે છ વાગે મંદિર ખુલી જાય છે, તો લોકો ચાર વાગ્યાથી ઉપર ચડવાનું ચાલુ કરી દે છે. તો અમે હવે જઈએ છીએ. જો મેઇન ગેટ આવી ગયો છે આગળ, ગેટ પાર કરીને અંદર રોપવેની આગળ એન્ટ્રી છે, પછી રોપવેમાં બધા બેસી જઈશું. ખૂબ જ નજારો સુંદર છે, ખાસી બધી પબ્લિકની અવર જવર છે. હવે ફુવાનો વારો આવ્યો જ્યોતિને તેડવાનો. તો મિત્રો, મેન ગેટ આવી ગયો છે. હવે મસ્ત ગેટ બનાવ્યો છે, અંદર એન્ટ્રી ગેટ ખૂબ જ સુંદર છે મંદિરનો. જઈએ હવે અંદર. તો ગાઈઝ, હવે અહીંથી પગથિયા સ્ટાર્ટ થાય છે, તો થોડા પગથિયા ચડ્યા ચડવા તો પડશે, થોડા પગથિયા ચડીએ કે પછી રોપવે આવી જાય છે તરત, પછી રોપવેમાં બેસી જઈએ ટિકિટ લઈને. તો ગાઈઝ, રોપવેમાં સિનિયર સિટીઝનનું તમે આધાર કાર્ડ બતાવો ને તો એમને સિત્તેર રૂપિયા જ ટિકિટ હોય છે. તો પપ્પાને ને મોટા બાપુને તો સિત્તેર રૂપિયામાં આવીને પાછા જતા રહેશે. તો ગાઈઝ, રોપવે સુધી પહોંચી ગયા છીએ. હવે ટિકિટ લઈને બેસી જઈએ રોપવેમાં. અહીંયા પણ લાઈન તો છે જ તે લગભગ અડધો કલાક જેવી.
તો પણ જવું છે તો રોપવેમાં જ. તો ગાઈસ, પછી એવું ડિસાઈડ કર્યું કે રોપવેમાં લાઈન હતી તો પપ્પા અને જ્યોતિર બંને રોપવેમાં આવશે, કારણ કે પપ્પાને હાર્ટની સર્જરી કરાયેલી છે એટલે રિસ્ક ના લેવાય. તો હું અને ફુવા અને ફઈ ને મોટા બાપુને બધા ચાલીને હવે પગથિયા ચડી જઈશું. આમે મને ચડવાની ઈચ્છા હતી, પણ પપ્પાને લીધે અમે બધા રોપવેમાં જતા હતા. પણ હવે ચલો, માતાજીએ અવસર આપ્યો છે કે ચલો ચાલીને થોડી તકલીફ વેઠીને આવો દર્શન કરવા, તો અમે પગથિયા ચડીને હવે જઈશું. તો ગાઈસ, બધી મોંઘી એસેસરીજ અને છોકરાઓના રમકડાને બધી લાઇનસર દુકાનો છે, તમે જોઈ શકો છો.
વળતા ઉતરવું જ પડે ને હવે.
લેડીઝો માટે પર્સ ને નાના કિડ્સ માટે બેગ્સ ને બધું, ટોયસ ને એ બધું અહીંયા મળે છે. તો છોકરાઓ માટે, નાના છોકરાઓ માટે પણ ખરીદી શકી કરી શકો છો. જો ગાઈસ, સાઈડમાંથી પગથિયાની એક્ઝેક્ટ બાજુમાંથી રોપવેની અવર જવર છે. પપ્પાના જ્યોતિર હમણાં બેસીને નીકળશે તો કદાચ દેખાઈ જાય તો જોવા મળશે. મોટા બાપુને ફઈને ફુવાને બધા આગળ ચાલે છે. ખાસી પબ્લિકની અવર જવર થઈ ગઈ છે. નવ વાગ્યા તોય આવા જવામાં ભીડ થોડી ઘણી દેખાય જ છે. આમ દિવાળીના દિવસો છે એટલે વેકેશન મોડ પર તો રહેવાની. ગાઈસ, જો એલ એન સોલી, ગુચ્ચી ને એ બધી બ્રાન્ડના પર્સ છે, તો ખરીદી કરવી હોય તો તમે આવી શકો છો અહીંયા. હા ફુવા, બધા બ્રાન્ડેડ પર્સ પર્સ મળે છે અહીંયા આગળ. જો, બ્રાન્ડે બ્રાન્ડ. બાપુના હાફ ચડી ગયો થોડો થોડો, તો બાપુ બેહી ગયા. ફુવાના ભાઈની રાહ જોઈએ છે, પાછળ રહી ગયા છે, તો આવો ભાઈ સાથે સાથે જઈએ. તો જો ગાઈસ, ઉપરથી પાણી આવે છે, ઝરણું તો ના કહેવાય આને, પણ ઉપરથી જે બધું વરસાદનું પાણી આવે ને ઝરણું કહી શકાય. આ તો બધું ઉપર જે નાવા ધોવાનું ઉપર હોટલો છે ને, એટલે બધું ખરાબ પાણી આવે છે ઉપરથી, પણ દેખાવામાં આમ સારું લાગે નહીં, ઝરણા જેવું જ. જો રોપવેમાં જાય બધા. તો ગાઈસ, રસ્તામાં બંદર મામા મળી ગયા છે, ગુસ્સે થાય છે, ફોન લઈને જતા રહે તો મારે ક્યાં વ્લોગ બનાવવો પડે. ચલો આપણે <laughs> બહુ મસ્તી ના કરાય આની, તો પથારી ફેવરી. સાચી વાત છે. તો ગાઈસ, અહીંયા જો આખું વાંદરાઓનું ટોળું છે, નાવાયા લાગે છે સવારમાં, ચરણું છે એટલે. હા ભાઈ, જો કંઈક પીપુડા વાળા છે, કૂતરું પાછળ પડી શકશું. તો ગાઈસ, જોઈ શકો છો એકદમ સુંદર નજારો છે અહીંયા. તો બાપાને આ નજારો જોઈને ઈચ્છા હતી કે ફોટો પડાવી અહીંયા, તો બાપાને કહું ચલો જતા ફોટો પડાવતા આવીએ. તો ફોટો પડાવવા માટે ઘણા બધા લોકો અહીંયા ઊભા છે, પાણી પણ ખૂબ જ ભરેલું છે. તો ચલો હવે બાપાના થોડા ફોટા સરસ મજાના પાડી દઈએ આપણે અહીંયા. તો ગાઈસ, જે હું તમને હમણાં કહેતો હતો ને એ બધી બ્રાન્ડ જોઈ લો, આપણી વાત ખોટી ના હોય. જો કેવી કેવી બ્રાન્ડો છે. તો ભાઈ આપણે શું કરવા મોલમાં જવું પડે? જો ખાલી તમે જો બ્રાન્ડ જો ખાલી.
બાપા ની અંબાણીની વહુ વાપરે ને બધા પાકેટમાં લાવી. ગાઈઝ, આ મંદિરમાં જવાનો રસ્તો છે અહીંયા. તો પપ્પા આવી ગયા છે રોપવેમાંથી, તો પછી પપ્પા આવે એટલે એમને સાથે લઈને જઈએ. તો એમની રાહ જોઉં છું પપ્પાની. લગભગ રોપવેમાં ઉતરી ગયા છે એટલે હવે અહીંયા આવી જશે પાંચ એક મિનિટમાં. તો જ્યોતિરના બંને તો જઈએ પછી. તો ગાઈઝ, ફાઇનલી મંદિરની સીડીઓમાં પહોંચી ગયા છીએ. જોઈ શકો છો તમે, મંદિર છે આ ઉપરથી. આ સુંધા માતાનું મંદિર છે, એનો નજારો, ચામુંડા માતાનું મોટું ત્રિશુલ છે મંદિરના પ્રાંગણમાં. તો ગાઈઝ, જોઈએ, લગભગ વિડીયો ઉતારવાની તો અંદર મનાય છે, તો પણ મારાથી ઉતારાશે તો ટ્રાય કરીશ, નહીં તો પછી ફોટો પાડીને ચૂપકીથી સાને મને ફોટો પાડીને દર્શન કરાવરાઈશ તમને. તો ગાઈઝ, જોઈ શકો છો, આગળ પહોંચી ગયા છે મંદિર સુધી. માતાજીની ધજાઓના આ માતાજીના મંદિરનું શિખર છે ઉપર. તડકો સીધો જ આવે છે એટલે વ્યૂ કદાચ બરાબર દેખાતું નહીં હોય. તો ગાઈઝ, ફાઇનલી દર્શન કરી લીધા છે અમે, મેં અને બાપાએ. જોઈ શકો છો, આ માતાજીનો હવન ચોવીસ કલાક અહીંયા ચાલુ જ હોય છે. આ માતાજીનું ત્રિશુલ મંદિરના પ્રાંગણમાં. જો આ મંદિર છે, સરસ મૂર્તિ છે માતાજીની. આમ જોતા જ તે જ દેખાય આવે કે આ લગાવેલી છે પ્લેટ, ઓમ રીમ ક્લીમ ચામુંડા વિચ્ચય. હવનના દર્શન કરી શકો છો તમે. અહીંયા પણ કોઈ મંદિરની દેરી છે. ચાંદલો કંકુનો કરી શકો છો, કરી લઉં હું ચાંદલો કરો બાપા. પપ્પાનો ભેટો થઈ ગયો ફાઇનલી. અમે ક્યારના ગોતતા હતા, હું બાપા બે દર્શન કરીને અહીંયા પપ્પા મળી ગયા. તો હવે ચલો, તમારે તો રોપવેમ જવાનું રિટર્ન, અમે ઉતરી જઈએ ને તાર કે લઈ જશો?
નેવું રૂપિયા, હા, નેવું રૂપિયા.
રોપવેમ જવું છે કે ઉતરવું છે?
ના, આગળ ઉતરો, મજા આવશે.
હા હા, તો બાપા ઉતરવાનું કહે, ચલો અમે ઉતરે, અમે જતા રહો રોપવેમ તાર. ગાડીએ જઈને ઉભા રહો, અમે આવીએ. હા, તો ગાઈસ, નીચે ઉતરી ગયા છીએ અમે. પપ્પા પણ અત્યારે જ અમે જોયા રોપવેમાંથી ઉતર્યા. જો જ્યોતિના પપ્પા બંને. અત્યારે શું ફેર પડ્યો કહો તો, રોપવેમાં આવીને અમે ચાલીને આયા. હા, હંગા તો ઉતર્યા ને. હા, તો પછી તો બંકા માટે વેનીલા આઈસ્ક્રીમ લઈ લીધો છે. બીમાર પડી ગયો તો વચ્ચે એટલે આઈસ્ક્રીમ બંધ કરી દીધો હતો, પણ હવે બહાર નીકળ્યા છીએ તો ચલો એને એક દિવસ રાજી કરવા માટે એક વેનીલા ખવડાવી દઈએ, જોઈ જશે પછી. એક જ ખાવાનો હો, પછી નહીં જ્યોતિર, ખબર છે ને તાવ આવ્યો તો? હા, તો નહીં પાડે, ઘા આવ્યો તેવું. મેં લીધી છે આ કુલ્ફી, ખાઈ લઉં. તો ગાઈસ, પંખા જો અહીંયા, પહેલી વાર મેં તો આવા પંખા જોયા. હેલિકોપ્ટર હેલિકોપ્ટરના પાંખિયા જેવા હતા ને પપ્પા. હા,
અહીંયા છે, બીજા ક્યાંય નથી.
મેં તો પહેલી વાર જોયા આવે છે. પવન જોરદાર આવે છે, પણ આનો ટેક આટલે બેઠા તોય નહીં આવતા, આમ એવું નહીં લાગતું.
પવન આવે, બહુ જ પવન આવે, ઠંડક કરી નાખે એકદમ.
હમ
ઠંડક કરી નાખે.
હમ ગાઈઝ, હવે નીકળી ગયા છીએ અમદાવાદ તરફ. વચ્ચે રાણીવાડા આવશે, ત્યાં સીએનજી મળી જશે, તો ત્યાં સીએનજી પુરાઈ લઈએ, પછી સીધા પાલનપુર ઊભા રહેશું.
પેટ પૂજા, પેટ પૂજા.
પેટ પૂજા પાલનપુર કરી દઈશું, બપોરનું જમવાનું, પછી સીધા ત્યાંથી નોન સ્ટોપ ઘરે.
પૈસા વધે તો ઠીક છે, નહીં તો જુનાગઢ પર જતા રહીશું.
ગાઈસ, હવે સીએનજી મળ્યો. રાણીવાડા પણ સીએનજી નહોતો, એટલે લગભગ જુઓ ને પેટ્રોલનો ટાંકો ફૂલ કરાયેલો હતો, એમાંથી બે પોઈન્ટ પેટ્રોલ વધ્યું. તારે આ ગુજરાતમાં એન્ટર થયા તરત સીએનજી પંપ આવ્યો. એટલે એક વાત તો આપણા ગુજરાતમાં જે મળી રહે ભાઈ, બહાર તો જલ્દી ના મળી રહે. તો પુરાઈ દઈએ સીએનજી. તો ગાઈસ, પાલનપુર પહોંચી ગયા છીએ, તો હવે જમી લઈએ. આ પ્રસાદમ ગુજરાતી થાળ કરીને છે અહીંયા, તો પપ્પાને પહેલાં જમાતા તો કે અહીંયા જમવાનું બહુ સરસ છે. જઈએ તો જોઈએ અંદર જઈને. એવા હું તો ફર્સ્ટ ટાઈમ આવું છું, કેવું છે જમવાનું. તો ગાઈસ, જમવાનું સરસ છે, બધા બેસી ગયા છે જમવા માટે. તો જમવામાં બાસુંદી છે, પછી ચાટ છે, કચોરી છે, બટાકાનું શાક છે, તુવેરનું શાક છે, ટીંડોળાનું દાળ, છાશ, સ્વીટ છે. મજા આવી ગઈ જમવાની. કેવું પપ્પા, જમવાનું કેવું છે? એક નંબર. મોજ કરો મોજ. ફુવા, કેવું જમવાનું કેવું? સરસ, મોજ. હમ તો ગાઈસ, જમી લીધું. જમવાનું ગુજરાતી બહુ દિવસે મળ્યું, સરસ. તો જમવામાં બહુ જ મજા આવી ગઈ. હવે સીધા બોપલ, ઘર વગર ગાડી હવે ઊભી રાખવી નહીં, ઘર બહુ યાદ આવી ગયો. જઈને આરામ કરવો પડશે, કારણ કે મારે પછી ઘરે જઈને તરત બિહાર ચૂંટણી પ્રચારમાં જવાનું છે, એટલે તરત જઈને બિહાર જવાની બેગ ભરવી પડશે, તૈયારી કરવી, એટલે આરામ તો જોયો મળવાનો નથી. પણ નીકળીએ તો ઘર બાજુ. તો ગાઈસ, ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. થાક આમ અત્યારે તો ગાડી ચલાવતો એટલે મને કંઈ થાક લાગ્યો એવું લાગતું નહીં હમણાં. થાક બધો કાલ સવાર લાગશે, આરામ કરીશ ને એટલે. પપ્પા, મજા આવી કે નહીં?
હા, મજા આવી હતી પણ થાક બહુ લાગ્યો.
હા,
જ્યોતિર ખોળામાં તો થાક બહુ લાગ્યો.
અને આરતી મઠ બીજી વાર જવાનું ખરું?
સારું કરે ભગવાન, સારું કરે ફરવા.
હા,
એ નાહી ગયા હતા બરોબર ના કંટાળીને. આપણે શું કેમ જવું પડે વારંવાર?
એક વાર હોય નહીં.
બસ એક વખત બરોબર છે, બહુ નહીં સારું.
બંને બંકા આવી ગયા છે. આ બંકો તો જોડે હતો, પણ આ બંકો બહુ દિવસથી દૂર હતો. નહીં ફાવતું તું પપ્પા વગર?
હવ.
ગમતું તું?
હવ.
મારા બેટો એને તો ચાલી જાય છે પિંચુડા. જ્યોતિને ના ગમે? ગમે પપ્પા વગર? હા, તો પછી
એકલો હતો, શું કરવાનું?
આ તો મારી તલવાર છે, તલવાર. નહીં બેટા, આજે શાંતિ થઈ પ્રિન્સને જોયો તારા. નહીં મારા જોડે હું જવાનો વાત તો
નીચે.
મારા બેટો ના પાડે છે બ્રો. ગાઈઝ, હવે રૂમમાં સુવા માટે આવી ગયો છું. હવે ઘણા દિવસે કસાટા આઈસ્ક્રીમ મળી ગઈ છે, ખાઈ લઈએ. તો ગાઈસ, આઈસ્ક્રીમ ખાઈને પછી એ આરામ. આજ તો સવારે મસ્ત મોડા ઉઠવું છે, એટલો થાક લાગ્યો છે ને જોરદાર. તો આ વ્લોગ પસંદ આવ્યો તમને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો. ટાટા, બાય, જય માતાજી.